ભાઈ, આ જો CNG car સળગાવવાના ધંધા કરે છે આ ભાઈ, ક્યારે સળગાવી નાખે કઈ નક્કી નહીં. ભાઈ, આ તમે શું સળગાવો છો? એ ભાઈ, આ શું કરો છો તમે? ભાઈ, આ બધું શું કરો છો એ કયો તો?
અમે તો ટેસ્ટિંગ કરીએ છીએ, બચાવીએ છીએ ભાઈ. દર 3 વર્ષે જે ટેસ્ટિંગ કરવાનું હોય ને CNG બોટલમાં,
અને ટેસ્ટિંગ કરાવવી પડે દર 3 વર્ષે?
3 વર્ષે ફરજિયાત છે. એના માટેનો અમે અદ્યતન અહીંયા આધુનિક પ્લાન્ટ છે,
એમ નહીં, આ ઓલી સામે રિક્ષા પડી છે, આ બધી મોટરો પડી છે. કોઈ પણ વાહનમાં CNG આવે એટલે દર 3 વર્ષે સિલિન્ડર ટેસ્ટ કરાવવા ફરજિયાત છે.
ફરજિયાત છે.
અને ટેસ્ટ ન કરી તો શું થાય? CNG ના પંપે આપણે CNG ન ભરી દઈએ, એક્સિડન્ટ થાય તો વીમો ન પાકે, અને કદાચ આપણે ગાડીમાં કોઈને ઓનર ચેન્જ કરવા હોય કે વેચવી હોય તો આરટીઓ પાર્સિંગ ન થાય.
ગેસના, હા હા, નો પાકે તો ના થાય, નો થાય, ના થાય, ના
તો આનાથી બચવા માટે 3 વર્ષે શું કરવાનું?
તો રીટેસ્ટિંગ કરાવવું પડશે.
તો હવે મને એ કહો કે તમે આ CNG testing કઈ રીતે સિલિન્ડરને કરો છો?
હવે પહેલી તો વસ્તુ એવી છે કે ગેસ ઉડાડીએ છીએ અમે ડીગેસિંગ દ્વારા, તદુપરાંત ગેસ ઉડાડી દઈએ અહીંયા, પછી વેઇટ કરીએ, એનું વજન કરીએ, તદુપરાંત સિલિન્ડરનું વોશિંગ કરીએ, અહીંયા વોશ કરી અને પછી એમાં હાઇડ્રો ટેસ્ટમાં લઈ જઈએ.
આનાથી ગેસ ઉડાડી દો,
અહીંયા આ સિલિન્ડરને અહીંયા ખોલીએ, આ ખરાબ જમા થયેલું ઓઇલ કે કચરો એ આ CNG ટેન્કમાંથી નીકળે છે.
આમાં જે કચરો હોય એ બધો આમાં નીકળી જાય.
બા એ નીકળે છે, સાફ થાય છે, પછી જ એનું ટેસ્ટિંગ થાય છે. અને આ જે છે ત્યાં 350ના બારે અમે હાઇડ્રો ટેસ્ટ કરીએ.
કેટલા?
350ના પ્રેશર બારે અમે હાઇડ્રો ટેસ્ટ કરીએ અહીંયા.
350ના પ્રેશર બારે.
યસ, આપણે જનરલી 200 અને 225નું પ્રેશરથી CNG ભરતા હોય, અમે ટેસ્ટ 350નું કરીએ, જેથી કરીને પૂરી સુરક્ષા અને પૂરી સેફટી આપણે મળી રહે.
પછી આ બધું શું થાય છે?
આ બધું બોટલને અહીંયા અમે ડ્રાય કરીએ છીએ, કારણ કે અંદર કોઈ પણ વસ્તુ રહી ગઈ, પાણીથી લઈને કોઈ પણ ઓઇલ કે એ વોશ કરી અને અહીંયા બધું ડ્રાય થશે. અને તદુપરાંત આપણી પાસે આધુનિક સાધન સામગ્રી છે ટેસ્ટિંગ માટેમાં. આપ જોઈ શકો છો, અલ્ટ્રાસોનિક છે, બોરોસ્કોપ છે, થિકનેસ ગેજ માપીએ છીએ. આ સિલિન્ડરનું એક પ્રકારનું ટેસ્ટિંગ માટેના બધા જ ઓથોરાઇઝ બધા સાધનો છે અમારી પાસે. આપણે ફાયરના બાટલા જે કહેવાય એ પણ અમે અહીંયા ટેસ્ટ કરીએ છીએ. તદુપરાંત ઓક્સિજનના બાટલા ઇન્ડસ્ટ્રીયલ અને મેડિકલના, અર્ગનના છે, કાર્બન ડાયોક્સાઇડના બાટલા છે. કોઈ પણ પ્રકારના બાટલાનું ટેસ્ટિંગ 250ના બારે અમે અહીંયા પ્રેશરથી ચેક કરીએ છીએ અને એમનો હાઇડ્રો ટેસ્ટ કરી આપીએ છીએ અને એમની સાથે અમે એમનું સર્ટિફિકેટ પણ આપીએ છીએ. આ બાટલા દરેક બાટલાનું 5 વર્ષે કરવું ફરજિયાત છે. આ CO2ના ફાયરના બાટલા અવારનવાર બ્લાસ્ટ થતા હોય છે, તો એમનું આ પરીક્ષણ કરવું, રીટેસ્ટિંગ કરવું એ ખાસ જરૂરી છે. માટે અમે દરેકને વિનંતી કરીએ છીએ કે આ કરો અને સુરક્ષિત રહો. અમારી પાસે CO2નો ફિલિંગ પ્લાન્ટ પણ છે. એમાં અમે સોડાની ફેક્ટરી માટે CO2 gas ભરી આપીએ છીએ. તદુપરાંત ઇન્ડસ્ટ્રીયલ પર્પઝથી ગેસ વેલ્ડિંગ માટે, કોઈ પણ બીજી ઇન્ડસ્ટ્રીઝ માટે પણ ભરી આપીએ છીએ. તદુપરાંત ફાયરના જે બોટલ છે, CO2 fire extinguisher, એનું ફિલિંગ અને ટેસ્ટિંગ બંને આ પ્લાન્ટમાં અમે કરી આપીએ છીએ.
તો હવે આ બધું રીટેસ્ટિંગ કરવું હોય, આ ફિલિંગ કરવું હોય તો આવવાનું કઈ જગ્યાએ?
એક્યુરેટ કાર્બોનિક, એક્યુરેટ CNG સોલ્યુશનમાં તમારે પધારવાનું છે. બધી જ સુવિધાઓ અહીંયા તમને મળી જશે. ગોંડલ રાજકોટ હાઈવે, પાન એગ્રીની પાછળ, બિલિયાળા, એક્યુરેટ CNG solution.